ભાજપના ધારાસભ્યની પચીસ વર્ષની ગેરંટીનું સુરસુર્યું થઈ ગયું છે. વાત કંઈક એવી છે કે ભરૂચના આમોદમાં રૂપિયા સાત કરોડના ખર્ચે નિર્માણ કરાયેલ માર્ગ ગણતરીના દિવસોમાં જ ખખડધજ થઈ જતા તેની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે. ભરૂચના આમોદના બત્રીસી નાળાથી મુલ્લા તળાવ સુધીના રસ્તાનું રૂપિયા સાત પોઈન્ટ તેત્રીસ કરોડની માતબર રકમથી નિર્માણ કરવામાં આવ્યું હતું, જેનું લોકાર્પણ પાંચ સાત મહિના પહેલા જ જંબુસરના ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે કરવામાં આવ્યું, જે રસ્તાની મજબૂતીની પાંચ મહિનામાં જ પોલ ખુલ્લી પડી ગઈ છે. વરસાદના કારણે રસ્તામાં ઠેર ઠેર ગાબડા પડતા લોકોની ફરી જૂના રસ્તાની યાદ આવી ગઈ છે. ત્રણ મહિના પહેલા જ જ્યારે સાડા સાત કરોડ રૂપિયાના ખર્ચે બનેલા નવનિર્મિત રોડનું જંબુસરના ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, ત્યારે ડી કે સ્વામીએ વટ મારીને કહ્યું હતું કે આ રસ્તાની મજબૂતી એવી છે કે આવનારા પચીસ વર્ષ સુધી આ રસ્તાને કંઈ નહીં થાય. જુઓ આ રસ્તાની હાલત હવે કેવી છે.
આવનાર પચીસ વર્ષ સુધી કંઈ નહીં થાય એવો ખૂબ જ મજબૂતીકરણ સાથે આ રસ્તો બનવા જઈ રહ્યો છે. લગભગ
છ મહિના પહેલાં આ રોડનું નવીનીકરણ કામગીરી શરૂ કરવામાં આવેલી હતી અને ત્યારે એમ જણાવવામાં આવ્યું હતું કે આ રોડની પાંચ વર્ષથી લઈને કે પચીસ વર્ષ સુધીની ગેરંટી આપવામાં આવે છે કે આ રોડને કશું પણ નહીં થાય. તો મોસમના પહેલાં જ વરસાદમાં આપણે જોઈ રહ્યા છે કે આ રોડ તૂટી ગયેલો છે. હવે આપણે આમાં શું સમજવું? આ રોડની કામગીરી જે તે કોન્ટ્રાક્ટરે કરવામાં આવેલી છે એ આપણે જોઈ રહ્યા છે કે કેટલી નિમ્ન કક્ષાની કામગીરી કરવામાં આવેલી છે કે મોસમના પહેલાં જ વરસાદની અંદર આ રોડ તૂટી ગયેલો નજરે પડે છે. હવે આ બાબતે શું તંત્ર જાગશે અને કોન્ટ્રાક્ટર સામે અને જે તે અધિકારી સામે આ બાબતે પગલાં ભરવામાં આવશે?
હાલમાં આમોદ નેશનલ હાઈવે નંબર ચોસઠ, જે આમોદ ચોકડી પરનો રોડ છે, તે ત્રણ મહિના પહેલાં અહીંયા બનાવવામાં આવેલો હતો. પણ હાલની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે આ ચોકડીના રોડ ઉપર ઠેર ઠેર ખૂબ મોટા ખાડા પણ પડી ગયેલા છે. કારણ કે ત્રણ મહિના પહેલાં રોડ બન્યો તે છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓના પાપે આજે ઠેર ઠેર રોડને નુકસાન થયેલું છે. અહીંના સ્થાનિક પત્રકારો હોય, સ્થાનિક આગેવાનો પણ અનેક રજૂઆત કરી હતી જ્યારે રોડ બનતો હતો ત્યારે, તે છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ પણ ધ્યાન આપવામાં આવ્યું નથી. તેમજ અહીંના સ્થાનિક ધારાસભ્યએ પણ કામગીરી થતી હતી ત્યારે પચીસ વર્ષની ગેરંટી આપી હતી, તેમ છતાં આ અધિકારીઓની મિલીભગતના કારણે આજે આમોદના રોડ, આ નેશનલ હાઈવેના રોડ ઉપર ઠેર ઠેર ગાબડાઓ પડી ગયેલા છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો કે અહીંયા આગળ પ્લાસ્ટર જેવું કામગીરી થઈ ગયેલું થઈ રહેલું છે. તો તંત્ર વહેલી તકે આની પર કોઈ પગલાં લે.
આવનાર પચીસ વર્ષ સુધી કંઈ નહીં થાય એવો ખૂબ જ મજબૂતીકરણ સાથે આ રસ્તો બનવા જઈ રહ્યો છે. લગભગ.